ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીબી રબારી સાહેબ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા, મૂળરાજભાઈ ગઢવી તેમજ શક્તિદાન ગઢવી, રણજીતસિંહ જાડેજા તથા ડ્રાઈવર અશ્વિનભાઈ ગઢવી નાઓ ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન સુરજભાઈ વેગડા નાઓને બાતમી મળી હતી કે ભાવસંગજી ભગુભા જાડેજા, રહેવાસી દરશડી, તાલુકો માંડવીવાળો, પોતાના કાયા ફળિયું દરસડી ગામમાં આવેલ કબજા ભોગવટાના બંધ મકાનમાં બહારથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મંગાવી વેચાણ કરે છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ રેડ દરમિયાન હાજર મળી આવ્યો હતો અને હકીકતવાળી જગ્યાએથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેની કુલ કિંમત રૂપિયા 70,368નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ તમામ મુદ્દામાલ ગઢશીશા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.